એટલે કહે છે કે આવી દિવ્ય કથા તમે ધીમે ધીમે શ્રવણ કરો ને, એટલે શ્રવણ કરશો એટલે શ્રદ્ધા વધશે, ચોક્કસ વધે. આપણે દીકરી નાનેથી મોટી થતી હોય એટલે માં એને શીખવાડે કે બેટા રોટલી બનાવો, એટલે રોટલી બનાવે ને, નાની દીકરી હોય ને ત્યારે પહેલી વખત રોટલી બનાવે ને એટલે ભારતનો નકશો બને, બીજી વખત બનાવે એટલે ગુજરાતનો નકશો બનાવે. પણ એ દીકરી રોજ રોટલી બનાવે ને એટલે ધીમે ધીમે કરતી ગોળ થતી જાય. અને હવે પછી એનો સંબંધ કરો ને મોબાઈલમાં વાત કરે ને તોય રોટલી તો ગોળ જ થાય, થાય ને, કારણ અભ્યાસ થઈ ગયો છે એને. એમ રોજ થોડું થોડું સત્સંગ કરો એટલે જીવને અભ્યાસ થઈ જાય. અને પછી કહે છે કે આ કથા કેવી છે? તો કહે છે નિગમ કલ્પતરુ ગલિતમ ફલમ પીબત ભાગવત રસમાલય કયો છે વ્યાસજીએ. ભાગવતને રસ કયો છે, ફળ નહીં રસ. અને વ્યાસજી કે રસ એટલે બહુ વિચારીને કહેતા હોય, નકર ફળ હોય ને, ભાગવતનું ફળ કયો તો ફળ નહીં, સીધું રસ કયો. અને જે રસની અંદર મીઠાશ હોય એ ફળની અંદર ન હોય હોય આ રસ તમે ગમે તેમ પી શકો. અને કહે છે કે આ રસને પીવો. તમે સ્વર્ગમાં કલ્પવૃક્ષ પાસે જાઓ ને અને કલ્પવૃક્ષની પાસે તમે માંગણી કરો ને, જે માંગો એ કલ્પવૃક્ષ આપે. પણ તમે એની પાસે જઈને એમ કહો ને કે મને મુક્તિ જોઈએ, તો કલ્પવૃક્ષ તમને કહી દે તો તમારે ભાગવત સાંભળવી પડશે. કલ્પવૃક્ષ બધું આપી શકે, પણ મુક્તિ તો ભાગવત એક જ આપે. અને એટલા માટે કહે છે વેદો ઉપનિષદો સારા જાતા ભાગવતી કથા. વેદ અને ઉપનિષદનો સાર એટલે ભાગવતની કથા. ભાવે ન વિદ્યતે દેવો તસ્માદ ભાવ કારણમ. છેલ્લે કહે છે. અને પછી સોનક સૂતજીને પ્રશ્ન કરે છે. છ પ્રશ્નો કર્યા છે સોનકે, અને આ છ પ્રશ્નના જવાબમાં આખી ભાગવત કથા છે. કહે છે કે શ્રી શાસ્ત્રનો સાર શું?
શ્રી શું છે એટલે કલ્યાણ કોને કહેવાય? ત્રીજો પ્રશ્ન કહે છે કે સ્ત્રીની પ્રાપ્તિનું સાધન છું. ચોથો પ્રશ્ન કરતા કહે કે ભગવાનના અવતારનું પ્રયોજન એટલે કારણ શું? પાંચમો કહે છે કે ભગવાન કયા કયા અવતાર લઈ અને કયા કયા કામ કર્યા. અને છઠ્ઠો પ્રશ્ન પૂછ્યો છે કે ભગવાન સ્વધામ ગયા પછી ધર્મ કોના શરણે ગયો? અને આ છ પ્રશ્નમાં આપણે એકે એકે જવાબ નથી આપવો, આપણે આખી ભાગવત કરવી છે. અને પછી કહે છે ભગવાનને વંદન કર્યા, વ્યાસ વંદન કરી અને સરસ્વતી માને વંદન કર્યા છે. નારાયણમ નમસ્કૃત્યમ નરમ ચ નૈવ નરોત્તમ દેવીમ સરસ્વતીમ વ્યાસમ તતો જય મુનિયેત. માં સરસ્વતીને વંદન કરી, વ્યાસજીને વંદન કરી અને પછી ભગવાનના ચોવીસ અવતારની કથા કહી છે, જે અગિયારમા સ્કંદની અંદર આવે. અને પછી કથાને આપણે આગળ લેવી છે, પણ એ પેલા પાંચ મિનિટનો વિરામ અને પછી આપણે કથાની અંદર પ્રવેશ કરીશું. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવા.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવા.
હે વાસુદેવા, હે વાસુદેવા, હે વાસુદેવા, હે વાસુદેવા,
હે વાસુદેવા, વાસુદેવા, હે વાસુદેવ, હે વાસુદેવા.
હરિ બોલ. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવા.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવા.
બોલો ભાગવત ભગવાન
કી જય.